શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ અષાઢ માસના વદ પક્ષની તેરસની તિથિએ રાખવામાં આવતું વ્રત. ગુરુવાર છે એટલે ગુરુ પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ અર્થાત તેરસની તિથિ, જેના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શિવશંકર છે. પ્રદોષ અર્થાત નિત્યના દોષ, સર્વે દોષનું હરણ કરનાર આ વ્રત છે. જે મનુષ્ય આજે પ્રદોષનું વ્રત કરે છે તેની ઉપર ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે અને સર્વે પ્રકારના દોષ, ક્લેશ, દુઃખ, દરિદ્રતાનું હરણ થાય છે. માટે આ તિથિને પ્રદોષ કહેવાય છે. પ્રદોષનું વ્રત મહિનામાં બે વખત આવે છે. એક તો સુદ પક્ષની તેરસ અને એક વદ પક્ષની તેરસ. બંને તિથિમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. શિવ પૂજાનું મહત્વ લાભ આપીને જાય છે. આજે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને વ્રત રાખવાથી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર સાચા હૃદયથી સાચા ભાવથી જો પ્રદોષનું વ્રત રાખવામાં આવે તો મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજા ક્યારે કરવી. અષાઢ માસના વદપક્ષની તેરસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના ત્રણને અઠ્યાવીસ મિનિટે. જે આ તિથિ પૂર્ણ થાય છે બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યે. સૂર્યાસ્ત સમયે પ્રદોષકાળ હોય ત્યારે મહાદેવની પૂજાનું વિધાન છે અને ત્યારે પ્રદોષની તિથિ હોવી જોઈએ, ત્યારે જ પ્રદોષનું વ્રત કર્યું કહેવાય છે. પ્રદોષની પૂજા પણ ત્યારે જ થાય છે. માટે પ્રદોષનું વ્રત તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. પૂજાનો સમય છે સાંજે સાત ને દસ મિનિટથી લઈને નવ ને વીસ મિનિટ સુધીનો. આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. હવે આપણે જાણી લઈએ પ્રદોષ વ્રત કરનારે શું ધ્યાનમાં રાખવું, વિધિ કેવી રીતે કરવી. પ્રદોષ વ્રત કરનારે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ભગવાન મહાદેવના આ વ્રતનો સંકલ્પ કરવો, શિવ અને પાર્વતીની પૂજા કરવી. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો ત્યાં પણ પૂજા કરી શકાય છે અથવા શિવાલયમાં જઈને પણ પૂજા કરી શકાય છે. ભગવાન મહાદેવને ગંગાજલ, સાદું જલ, કાચું દૂધ, દહીં, મધ, ઘી, સાકર, અક્ષત આદિથી અભિષેક કરવો. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો આદિ પણ અર્પિત કરવા. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું. મિષ્ટાન ભોગ અર્પિત કરવો. ભગવાન મહાદેવના ચાલીસા પાઠ છે, મંત્ર જાપ છે આદિ પણ કરી શકાય છે. પ્રદોષ વ્રત રાખવાથી ઘણા લાભ પણ થાય છે. જેમ કે પ્રદોષ વ્રત રાખવાથી સકારાત્મકતા અને આંતરિક શક્તિનો વિકાસ થાય છે. એવું કહેવાય છે કે આ પ્રદોષ વ્રતના દિવસે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવ પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને પ્રસન્ન થઈને નૃત્ય પણ કરે છે. માટે પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તે પૂજા સમયે ભગવાન મહાદેવને પોતાની મનોકામના કહે તો તે મનોકામના જલ્દીથી પૂર્ણ થાય છે. જીવનમાં સકારાત્મક બદલાવ જોવા મળે છે. પવિત્ર અનુષ્ઠાન કરીને પોતાની અંદરની શક્તિનો વિકાસ થાય છે. તે છે આ પ્રદોષનું વ્રત. કારણ કે ભગવાન મહાદેવ ભોળાનાથ છે, તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે અને શક્તિપતિ છે. જે ભક્તો મહાદેવની પૂજા ઉપાસના કરે છે તે શક્તિ સંપન્ન થાય છે, તેનો આધ્યાત્મિક વિકાસ થાય છે. અને જે કાંઈ ભૂલ અપરાધ થયા હોય, ચાહે જાણી જોઈને કે અજાણતા, તેનો પણ નાશ થાય છે. પ્રદોષ વ્રતનું પાલન કરવાથી મનમાં શાંતિનો અનુભવ થાય છે. સમૃદ્ધિ, સાહસ, ભયમુક્તિ આદિ જીવનમાં જોવા મળે છે. કઠિન સમયમાં પણ ભગવાનની કૃપાથી વિશ્વાસ ડગતો નથી. પ્રભુની કૃપાથી નૈયા પાર થાય છે. જીવન મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે જ નહીં પરંતુ સોમવારે પણ વિવિધ રીતે ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરીને મનોકામના પૂર્ણ કરી શકાય છે. જો જીવનના ક્ષેત્રમાં વિજયની પ્રાપ્તિ ઈચ્છતા હોય તો બિલ્વપત્રની માળા ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવી જોઈએ અને જલાભિષેક કરવો જોઈએ. જો જીવનમાં સંતાન સુખની પ્રાપ્તિ કરવી હોય તો આજના દિવસે સફેદ પુષ્પ લઈને ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવા જોઈએ. મીઠાઈનો ભોગ લગાવવો જોઈએ. જો બિઝનેસમાં તરક્કી કરવાની ઈચ્છા હોય તો ચંદનની ધૂપબત્તી લઈને ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને પ્રગટાવવી જોઈએ. જો જીવનમાં ખુશહાલી પ્રાપ્ત કરવી હોય, આનંદ પ્રાપ્ત કરવો હોય તો ભગવાન મહાદેવના મંદિરમાં જઈને લીલા મગ ચડાવવા જોઈએ. જો ભૌતિક સુખની કામના હોય તો ભગવાન મહાદેવના મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને શિવજીના શિવલિંગ ઉપર ચંદનનું તિલક લગાવીને મધનો ભોગ લગાવવો જોઈએ.
આયુષ્ય પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો આજના દિવસે નારિયેલ લઈને, જે આખું સુકાયેલું નારિયેલ હોય છે જેને આપણે શ્રીફળ કહીએ છીએ, તે ભગવાન મહાદેવના શિવલિંગ સમક્ષ અર્પિત કરવું જોઈએ. જો લગ્નમાં કોઈ બાધા આવતી હોય અથવા પતિ પત્ની વચ્ચે મનમુટાવ હોય તો આજે ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને દહીં અને ગોળનો ભોગ ભગવાનને અર્પિત કરવો જોઈએ. પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ સમસ્યાના સમાધાન માટે. આ રીતે આજે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે, કારણ કે અમુક તિથિ વાર એવા હોય છે જેમાં સાક્ષાત ઈશ્વર વિરાજમાન રહે છે અને વાર પ્રમાણે ગુરુવાર આવે છે એટલે ગુરુ પ્રદોષ આજે કહેવાય છે. ગુરુ અર્થાત બૃહસ્પતિ દેવનો વાર છે. ભગવાન નારાયણ લક્ષ્મીજીને સમર્પિત છે, માટે પરમ ગુરુ એવા ભગવાન મહાદેવ કહેવાય છે, જે જ્ઞાનના દેવતા કહેવાય છે. તેની ઉપાસના કરવાથી સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, બૃહસ્પતિ દેવની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. તંત્ર મંત્રના સ્વામી કોઈ હોય તો તે છે મહાદેવ, શક્તિપતિ હોય તો તે છે મહાદેવ, અને સર્વે શાસ્ત્રોનું જ્ઞાન ધરાવતા જ્ઞાનના ભંડાર કોઈ હોય તો તે છે મહાદેવ. માટે આજે જે ભક્તો મહાદેવની ઉપાસના કરે છે તેની ઉપર સર્વે ગ્રહની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ગ્રહ બાધા દોષ કે વાસ્તુ દોષ પણ ઘરમાં હોય તે પણ શાંત થાય છે. સંતાન સંબંધી સમસ્યા દૂર થાય છે, મિલકત સંબંધી સમસ્યા હોય તે દૂર થાય છે અને જીવનમાં પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે, સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ગુરુ સંબંધી કોઈ દોષ હોય, પીડા હોય, માનસિક અશાંતિ હોય અથવા વિદ્યા પ્રાપ્ત કરવામાં કોઈ અડચણ આવતી હોય તો આ ગુરુ પ્રદોષનું વ્રત ઉત્તમ છે, જે સો ગાયનું દાન આપ્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર છે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે આ ગુરુ પ્રદોષનું વ્રત જો શ્રદ્ધાપૂર્વક રાખવામાં આવે, ભગવાન મહાદેવની પૂજા કરીને કથા સાંભળવામાં આવે તો સર્વે દોષ, કષ્ટ, પીડા, પાપ નષ્ટ થાય છે. હવે આપણે સાંભળીએ આ ગુરુ પ્રદોષની વ્રત કથા. કથા અનુસાર એકવાર ઇન્દ્રદેવ અને વૃત્રાસુર વચ્ચે ઘનઘોર યુદ્ધ થયું. આ સમયે દેવતાઓએ દૈત્યોની સેનાને પરાજિત કરી, નષ્ટ ભ્રષ્ટ કરી. આ જોઈને દૈત્ય સેનાપતિ અસુરરાજ વૃત્રાસુર અત્યંત ક્રોધિત થયા અને તેઓ સ્વયં યુદ્ધમાં ઉદ્યત થયા. માયાવી અસુરે આસુરી માયા વડે ભયંકર વિકરાળ રૂપ ધારણ કર્યું અને દેવરાજ ઇન્દ્ર સહિત સર્વે દેવતાઓને પરાસ્ત કર્યા. આ જોઈને ઇન્દ્રદેવ ગભરાયા અને પોતાના ગુરુ એવા બૃહસ્પતિ દેવનું સ્મરણ કર્યું. આહ્વાન થતાં જ ગુરુ બૃહસ્પતિ પ્રગટ થયા અને દેવરાજ ઇન્દ્રએ પ્રણામ કરીને કહ્યું, હે ગુરુદેવ, યુદ્ધમાં અમારો પરાજય થઈ રહ્યો છે, ત્યારે હવે આપ અમને કંઈક માર્ગદર્શન આપો. ત્યારે ગુરુ બૃહસ્પતિ બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વૃતાસુરની કથા વિશે જાણતા નથી. પહેલાં જાણી લો કે આ વૃતાસુર કોણ છે. વૃતાસુર તે કર્મનિષ્ઠ હતા. ગંધમાદન પર્વત પર તેઓએ ઉગ્ર તપ કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયમાં તેઓ ચિત્રરથ નામે રાજા હતા. તમે જે જગ્યાની સમીપ ઊભા છો તે જગ્યાનું રાજ્ય પણ તેમનું જ હતું. સાધુ પ્રવૃત્તિના વિચારવાન મહાત્માઓ આ વનમાં આનંદ લેતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે. એક સમય ચિત્રરથ સ્વેચ્છાએ કૈલાસ પર્વત ઉપર ચાલ્યા ભગવાન મહાદેવના દર્શન અર્થે. ત્યારે કૈલાસ પર્વત પર પહોંચીને જુએ છે કે ભગવાન મહાદેવના વામ ભાગમાં જગદંબા પાર્વતી દેવી બિરાજમાન હતા. ત્યારે ચિત્રરથને ભગવાનનું આ સ્વરૂપ જોઈને હસવું આવ્યું અને હાથ જોડીને તેઓ ભગવાન મહાદેવને કહેવા લાગ્યા, હે પ્રભુ, અમે માયાથી મોહિત થઈને ફસાય તે વાત અલગ છે, પરંતુ તમે તો દેવોના દેવ મહાદેવ છો. તમે તમારી પત્નીને ખોળામાં બેસાડી છે અને આવું જે સ્વરૂપ દ્રષ્ટિગોચર તો દેવતાઓમાં ક્યાંય થતું નથી. કોઈ સ્ત્રી સહિત સભામાં ભલા આવી રીતે બેસે? ચિત્રરથના આ વચન સાંભળીને સર્વવ્યાપી ભગવાન ભોળાનાથ તો હસીને બોલ્યા, હે રાજન, મારો વ્યવહારિક દ્રષ્ટિકોણ અલગ જ છે. મેં મૃત્યુદાતા કાલકૂટ મહાવિષ્ણુ પાન કર્યું છે. પછી મને તમે સાધારણ જન શા માટે સમજો છો અને મારી હસી ઉડાવો છો? ભગવાન મહાદેવ તો ચૂપ થઈ ગયા, પરંતુ દેવી પાર્વતી ક્રોધિત થઈ ગયા અને તેઓ ચિત્રરથને કહેવા લાગ્યા, હે મૂર્ખ, હે દુષ્ટ, સર્વવ્યાપી મહેશ્વરની સાથે તે મારી પણ હસી ઉડાવી છે, મારું અપમાન કર્યું છે. તને તારા પદનું ઘણું અભિમાન છે. જા, તારા કર્મોનું ફળ ભોગવ. તું તારા વિમાનમાંથી નીચે પડ અને અસુરના કુળમાં જન્મ લે. અહીં સર્વે ઋષિગણ બિરાજમાન છે, અહીં સર્વે દેવી દેવતા બિરાજમાન છે, સનતકુમાર પણ બિરાજમાન છે. તે બધા અજ્ઞાન નષ્ટ થઈ જવાને કારણે શિવ ભક્તિમાં તત્પર છે. પરંતુ ઓ મૂર્ખ, તું ઘણો ચતુર છે. હવે જા, હું તને શિક્ષા દઉં છું. સંતોનું મજાક ઉડાડવાનો દુસ્સાહસ હવે કોઈ કરશે નહીં.
તું દૈત્યનું સ્વરૂપ ધારણ કર અને વિમાનમાંથી નીચે પડ. દેવીનો શ્રાપ મળતા જ ચિત્રરથ તેના વિમાનમાંથી નીચે પડવા લાગ્યા. તેઓ જગદંબાની ક્ષમા માંગવા લાગ્યા. જ્યારે તેઓ નીચે પડતા હતા ત્યારે ત્વષ્ટા ઋષિ એક યજ્ઞ કરી રહ્યા હતા. તે ચિત્રરથ તે યજ્ઞકુંડમાંથી અસુરના રૂપમાં ઉત્પન્ન થયા અને તેમનું નામ હતું વૃતાસુર, જે પરમ શિવભક્ત હતા અને બ્રહ્મચર્યનું પાલન પણ કરતા હતા. આ જ કારણે તમે તેની સામે જીતી શકતા નથી. માટે મારું માનો તો તમે ભગવાન મહાદેવને પ્રસન્ન કરો અને ગુરુ પ્રદોષનું વ્રત કરો. મહાબલશાલી દૈત્ય પર વિજય પ્રાપ્ત કરવાનો આ એક જ ઉપાય છે. ગુરુદેવની વાત સાંભળીને દેવરાજ ઇન્દ્રએ તુરંત જ મહાદેવને પ્રસન્ન કરવા માટે ગુરુ પ્રદોષનું વ્રત આરંભ કર્યું. વ્રત વિધિ વિધાનથી કર્યું. ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા અને સમય જતાં વૃતાસુરને પરાજિત કર્યું. દેવતાઓ અને મનુષ્ય સર્વે સુખી થયા. ભગવાન ભોળાનાથની કૃપાથી ઇન્દ્રદેવને પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું. સર્વે ગ્રહો શાંતિથી પોતાના લોક એવા સ્વર્ગલોકમાં બિરાજિત થઈને શાસન કરવા લાગ્યા. એવું પરમ પવિત્ર છે આ ગુરુ પ્રદોષનું વ્રત. જે ભક્તો આ ગુરુ પ્રદોષનું વ્રત કરે છે તેના જીવનમાં આવેલી બાધા, વિઘ્ન, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ કરે છે ભગવાન મહાદેવ. હે મહાદેવ, જે કોઈ આપનું આ પ્રદોષનું વ્રત કરે, કથા કહે, કથા સાંભળે, તેમની ઉપર આપ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, આમ અલગ અલગ વારે આવતું પ્રદોષના વ્રતનું ઘણું મહત્વ છે. જેમ કે સોમવારે પ્રદોષનું વ્રત આવે તો તેને સોમ પ્રદોષ કહેવાય છે. મનની ચિંતા હરનાર છે, ધન ધાન્ય સુખ આપનાર છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે ભૌમ પ્રદોષ કહેવાય છે. આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ કરનાર, શત્રુનો નાશ કરનાર છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવાર પ્રદોષનું વ્રત છે અને નોકરી ધંધામાં શાંતિ માટે શનિ પ્રદોષ વ્રત છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, યશ અને કીર્તિ બક્ષનાર છે. મહાદેવની કૃપાથી ભગવાન શ્રી નારાયણે પ્રદોષનું વ્રત કરીને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. બાણાસુરે પણ અલૌકિક શક્તિ પ્રાપ્ત કરી હતી આ પ્રદોષનું વ્રત કરીને. દેવાથી દેવ મહાદેવની લીલા અપરંપાર છે. આ દિવસે જે ભક્તો ગંગાજળ તથા ઘીથી ભગવાન મહાદેવનો અભિષેક કરે છે તેના જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. જે ભક્તો કાચું દૂધ મહાદેવના શિવલિંગ ઉપર ચડાવે છે તેની કુંડળીમાં રહેલ ચંદ્ર મજબૂત થાય છે.
જે ભક્તો શિવલિંગ ઉપર દહીં ચડાવે છે, અભિષેક કરે છે, તે આનંદ ઉલ્લાસમાં રહે છે, પરેશાનીમાંથી મુક્તિ મળે છે. જે ભક્તો આજે મધથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરે છે તેને બીમારીમાંથી મુક્તિ મળે છે. કુંડળીમાં રહેલ ગુરુગ્રહ મજબૂત થાય છે. ગુરુ સંબંધી કોઈ દોષ હોય, પીડા હોય તે શાંત થાય છે. આજના દિવસે શેરડીના રસથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. આ રીતે વિવિધ રીતે ભગવાન મહાદેવનો અભિષેક કરી શકાય છે. આ રીતે પ્રદોષના વ્રતનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે કાળા તલ, સફેદ તલ, જવથી પણ ભગવાન મહાદેવનો અભિષેક થાય છે. જીવનમાં રહેલ પિતૃદોષ આદિ શાંત થાય છે. જો ભગવાન મહાદેવની પૂજા ન કરી શકીએ તો મંત્ર જપ પણ કરી શકાય છે. પૂર્ણિમાનું વ્રત ન થાય તો ભાવથી પ્રેમથી ભગવાન શ્રી કૃષ્ણની સેવા ભક્તિ કરાય છે, કથા સંભળાય છે, ભગવાન શ્રી સત્યનારાયણ દેવની પૂજા થાય છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.